સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. અને આજે એકદમ ઠંડી ઓછી છે, એટલે ઓછી, હાવ ઠંડી ઓછી છે. બધા કેમ છો? અને આજે અમારે અનિતાબેનનો બર્થડે છે, એટલે અમારે જવાનું છે કેક કાપવા માટે. એટલે પહેલાં લાઈવ બતાવીશું અને પછી જઈશું અમે બર્થડેમાં. હું ને અમારે કુકુ બધા જઈશું અનિતાબેનના બર્થડેમાં, તો એમની કેક કાપવા માટે. બધા કેમ છો? બધાએ જમી લીધું કે બાકી છે? શું કરો છો? જય માતાજી નરેશભાઈ, વિડીયોને લાઈક કરી દેજો.
લો, હોળીમાં બેસી જો, હેડો, તમારી હોળી આવી.
સારું બે જ્યાં મામો હે ને ટાંકા ઉપર બેઠા કહેતી કે આપણે અનિતા માસીના બર્થડેમાં જવાનું છે. આ કટલી ઊભી રહીને કહેજે. કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. શું કરો છો? વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ બનાવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે અમારે લાઈવ બહુ ઓછું થશે, કેમ કે અમારે તે જવાનું છે હજુ બર્થડેમાં કેક કાપવા માટે. બસ હાલ જમીને બેઠા. બસ હવે જવાનું છે બર્થડેમાં. Thank you first like કરવા માટે, જેણે પણ કરી એનો દિલથી ખૂબ ખૂબ આભાર. શું કરો છો બધા? જમીને બસ હાલ જ જમી લીધું, જમીને વાસણ કરીને હવે જવું છે બર્થડેમાં કેક કાપવા માટે. મેલડીને પલ પલ યાદ તને, આજે તો ટાઈમ જોઈ જોવા આવી ગયા, આવી ગયા. હા, ટાઈમ જોઈને, સાચી વાત. અમારો ટાઈમ છે આ 7થી 8 વાગ્યા સુધીનો ટાઈમ છે અમારા લાઈવનો. કોઈક દિવસ 8 પણ વાગી જાય, કેમ કે કામ ઉપર જાય, જેવું કામ હોય એવું વાર પણ થઈ જાય ને વહેલું મોડું થાય છે. પણ 7 વાગ્યા પછી જ લાઈવ હોય ને 8 વાગ્યા પહેલાં લાઈવ હોય. 7 વાગ્યા પછી, 8 વાગ્યા પહેલાં. બધાએ જમી લીધું કે બાકી? ને મારા શોર્ટ વિડીયો જોવાનું પણ ભૂલતા નહીં. હમણાં મને શૂટિંગ કરવાનો ટાઈમ જ નહીં મળતો, એટલે જે જૂના વિડીયો છે એ જ નાખીએ, કેમ કે હું ને કુકુ હમણાંથી બહુ બિઝી રહીએ છે એટલા માટે. અને અમારે એક મહિનો થઈ ગયું હતું, તો એમાં અમે 7 દિવસ તો એમાં જ જતા રહ્યા, એટલા માટે અમારે વિડીયો બનાવવાનો ટાઈમ નથી મળતો. જે અમારા પહેલાં વિડીયો છે એ જ નાખીએ.
પણ કાલે ટાઈમ કાઢીને અમે શૂટિંગ કરવું પડશે. કુકુને પણ કાલ શનિવાર છે એટલે એ જલ્દી આવી જશે નિશાળથી. કેમ છો બધા? કોમેન્ટ કરો. કોમેન્ટ નથી આવતી. કોમેન્ટ કરજો તો મને લાઈવ ચાલુ રાખવામાં મજા આવે ને, હું લાઈવ ચાલુ નહીં રાખું. કોમેન્ટ કરો, કોમેન્ટ. કોક દિવસ લાઈવમાં આવીએ તેમાં તો તમે કેક ખાવા જમવાનું કહો છો. સાચી વાત, પણ હજુ ટાઈમ છે, હજુ 10 મિનિટ લાઈવ થવાનું છે. 10 minute. Visit live of Mahesh. જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હજુ 10 મિનિટ છે લાઈવ, ત્યાં સુધી તમારે જે પૂછવું હોય તે પૂછી શકો છો. હજુ કેક કપ મને વાર છે. નહીં નહીં, હજુ 10 મિનિટ છે, ત્યાં સુધી તો ઘણી બધી વાતો છે. પછી જ આવું હોય, કેમ કે ત્યાં જ્યાં ગયા પછી મને હે ને લાઈવ થવાનો ટાઈમ નહીં મળે, એટલે હું જલ્દી પહેલાં લાઈવ પતાવું પછી હું ત્યાં જાઉં, કેમ કે ત્યાંથી આવવામાં કોઈ નક્કી નહીં, કેમ કે 10 પણ વાગી કે ને વધારે પણ. કે ના મજામાં? બસ મજામાં છું, તમે કેમ છો? જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને અમે ડેલી લાઈવ આવીએ છીએ ને, એવું થોડે કે આજ જાયા કાલ લઈ આવ્યા. કોક જ દિવસ એવું બને જે અમારે લાઈવ, કેમ કે કોઈ મહેમાન આવી ગયું હોય કે કોઈ કારણસર અમારે લાઈવ ના થઈ કે. Happy birthday. Thank you, thank you, thank you. મારો બર્થડે નથી, મારી બેનનો બર્થડે છે, મારી કાકાની છોકરી એનો બર્થડે. તો જ અમે લાઈવ ના નકર ડેલી લાઈવ આવીએ. નહીં કુકુ, આપણે રોજ લાઈવ કરે ને? રોજ લાઈવ કરે. હેલો જી, હેલો, જય માતાજી, કેમ છો? જમી લીધું કે બાકી? બસ મેં તો જમી લીધું, એકદમ જમીન બેસી જઈ. બીજાને જમવું હોય જમે કે ના જમે, પણ આપણે ખાઈ લેવાનું. કુકુ. સરસ. મસ્તીખોર તમે બહુ જ છો અત્યારે બી, પેલા હતા મસ્તીખોર એટલા જ. હા, સાચી વાત, પેલા હતી એનાથી પણ વધારે મસ્તીખોર હવે હું થઈ ગઈ છું, કેમ કે હે ને, કેમ કે દુઃખમાં રહેવાથી કોઈ ફાયદો નથી, કેમ કે વીતેલી વાત કઈ ફરી આવી ના શકે. એટલે એક કહેવત છે કે ભવિષ્યની ચિંતા કરશો નહીં. વિડીયો બધા જોયા, મસ્તી મસ્તી ને મસ્તી. સાચી વાત, અમને મસ્તી જ છે. વર્તમાન, ભૂતકાળને યાદ કરશો નહીં, ભવિષ્યની ચિંતા કરશો નહીં ને જે છે એ વર્તમાન જ છે. રાધે રાધે. ક્યાંથી? રાધનપુર. ભાઈ, હું રાધનપુરની છું, એટલા માટે મોજમાં રહેવું.
જય શ્રી રાધે રાધે.
જય માતાજી ભરતભાઈ.
જય શ્રી રાધે રાધે માસી.
ના, બરોબર છે, ખુશ રહો, મસ્ત રહો.
જય શ્રી રાધે રાધે માસી.
સાચી વાત. જય શ્રી રાધે રાધે રાધે. અમે આખો દિવસ બસ મોજમાં ને મસ્તીમાં જ ગાઢે, કેમ કે હું ને કુકુ, અમે ટૂંક સમયમાં હું મારા સાસરે જવાની, એટલે અમારા કુકુ બેન એકલા પડી જશે, નહીં કુકુ? ટૂંક જ સમયમાં.
તાર હું નહીં હોય હો ને.
કેમ? પછી હું ને કોણ?
કુકની જોડી નહીં હોય તાર.
તો કોણ લાઈવમાં હશે બીજું?
પમદાર હું નહીં હોય લાઈવ.
પમદાણ હું નહીં હોય લાઈવમાં. જય માતાજી જગદીશભાઈ, ઘણા દિવસે.
પાંચ દાડા હું નહીં રહું લાઈવ.
કુકુ વાંધી ના થા.
શું? ભો ભો.
ભૂતકાળ પાછો ના આવે. જે આપણી ભૂલ થઈ એ પાછી સુધરી નાખે, એટલા માટે ભૂતકાળને યાદ કરવો નહીં.
ભૂતકાળ કેવું આવે? અને
ભવિષ્યની ચિંતા કરશો નહીં. રાધે રાધે. જે છે એ વર્તમાન જ છે. રાધે રાધે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો બધા? બધાએ જમી લીધું કે બાકી? હજુ લાઈવનો ટાઈમ છે. કેટલા મિનિટ? 7થી 8 મિનિટ હજુ લાઈવનો ટાઈમ છે, તો ત્યાં સુધી ફટાફટ કોમેન્ટ કરજો અને વિડીયોને લાઈક કરી દેજો. પછી અમારે જવું છે બર્થડેમાં. હા, ભૂત આવે તો ભૂતકાળ આવે.
અનિતા બેન ના બર્થડે માં.
સાસરી ક્યાં ગામ છે? સાસરી છે અમદાવાદ. જય શ્રી કૃષ્ણ. મારું સાસરું છે. કેક લેતા આવજો ને. હા, હું ખાતી આવીશ, લેતી નહીં આવું, હું ખાતી આવીશ. જય ગોગા મહારાજ. અમદાવાદમાં ક્યાં છે ભાઈ? હું મારું સાસરું આમ તો ગામડે છે, પણ અમે મારા સાસરિયાવાળા છે, મારા સાસુ સસરા, મારા હસબન્ડ બધા અમદાવાદમાં રહે છે. બાકી તો હું હારીજ જોડે નાણા ગામ છે, મારું સાસરું છે. હારીજ નાણા, હારીજ તાલુકો લાગે, નાણા ગામ છે.
પ્રોપર ત્યાં નથી, બસ અમદાવાદમાં રહીએ. મહેશ ને કહેજો કુકરાણા. હા, તમે ત્યાંના છો, મને ખબર છે. એ તમને હારીજ જોડે છક આવેલું છે. મેં જોયું નથી, પણ મેં અહીંયાથી નીકળ્યા ને ત્યારે એ ગામનું નામ બોર્ડ જોયું હતું. કુકરાણા, કુકરાણા નાણા આજુબાજુ ચક આવેલું છે અને લગભગ તમને ઓળખે પણ છે. કુકરાણા પાટણ રોડ બાજુમાં આવ્યું કે એ ખબર નહીં, પણ છે.
મને પાણી આવે થોડું.
કુરેજા એ બધું ગામ એ બાજુમાં આવ્યા બધા, પાટણ બાજુ
યા મામા, ફોન.
બધા પાટણ વાડિયા. અરવિંદ, આપણે બર્થડે જવાનું હે. હજુ 5 મિનિટમાં લાઈવ કર્યું, બસ બર્થડે જાય.
પતાઈ જાય જલ્દી તો જાય પછી ઘડીક
એટલે હજી તો એટલે ઉતાવળ જેમ નહીં, હજુ માયાડી ગામમાંથી આવે.
મામા, એના કરી હોય.
મારડીનું શું હાટું હે?
પછી જાશે તાર કેક કાપશે કે એમને?
મારડી જાય પછી ખાવાનું એવું હે.
તો અનિતા બી બેસ્ટ ફ્રેન્ડ છે ને એટલે.
ઓહો હો,
કોમેન્ટ કરજો, કોમેન્ટ
વાંધો નહીં, પછી મારે
અનિતારા ફનિતારા.
કરજો.
બંધ થાય. આ હા હા હા, આલી પડતો કરે ચંપટ.
હારી જો કેટલી બધી કોમેન્ટ જતી રહી.
લે લે, હવે નહીં બધા.
મુંબઈમાં બાપુનગરમાં છું, આવો જુનાગઢ બાજુમાં આવીશું.
મારા મામા, હું ફ્રી દઈશ તો બાદમાં બતાવવા
જુનાગઢમાં પણ ગામડું તો
હા ભાઈ, આ ફોન મળી ગઈ.
એ ઘર
આ ભાઈ ભાઈ નહીં
કે નહીં કરું કે
શોપિંગ બહુ તો લે.
કરું. કરીશ, 100 વખત કરીશ.
ભલે તો અવાજ પડે.
હારું.
ના ના, ખોટું નહીં લાગે.
આગળ આગળ જા.
હારી જ, હા, હારી જ જોડે ન. કેટલી બધી કોમેન્ટ જતી રહી મને ખબર નહીં.
હા, એ યાર
મારે અમુક ટાઈમ છે ને કોમેન્ટ બંધ થઈ જાય છે, તો સોરી.
ભલે છાત ધોય ભલે પગ બસ આટલો બધા તો પણ મારે પણ શું કામ એમ કરે તો હોય
હવે હું
જુનાગઢ પણ આવીશું.
વાત.
જય હિન્દ, જય માતાજી.
મામા તારો ઓછી નહીં
ઓય.
આ તો રોશની બનાવી. અરે, આ તો લાઈન દે ને.
લેતા બી નહીં.
ચીકુ ચીકુ, આખો જા. ચીકુ ચીકુ
મારે
અરે એ ચીકુ ચીકુ, હથે તો કરવા દે. હું કરું તો થઈ જા.
લાઈવ નો ટાઈમ હવે રહ્યો છે 3 મિનિટ, તો ફટાફટ કોમેન્ટ કરજો.
બાપા, તું તો કંટાળો યાર.
3 મિનિટ લાઈવ છે તો ફટાફટ કોમેન્ટ કરજો.
હું કરું ને કે થઈ જા કે વળી જા.
પછી મારો લાઈવનો ટાઈમ ખતમ થાય છે. હું મારો લાઈવ અહીંયા પતાવીશ ને ફરી કાલે લાઈવમાં મળીશ, તો 7 વાગ્યા પછી, 7-8 વાગ્યા પહેલાં.
હોય વાત.
મામા, આ કમી આ આમ ખેંચ તો ખેંચ.
તો ફટાફટ કોમેન્ટ કરજો. 3 મિનિટ લાઈવ છે, પછી અમે જઈશું બર્થડેમાં.
એ એ આ ખેંચ તો.
બહાર જઈ.
શું આપના બાપને શું મારે હે?
આ એ આયા તો મામા, આયા તો.
પૈસા ભાઈ, હું ઠાકોર છું. તમે સાસરે જવાની ખુશી છે. હા, સાચી વાત, પણ હાલ નહીં, હજુ 2-3 દિવસ પછી.
મામા, એક વસ્તુ કર. મામા, મામા, આયા તો.
એ મમ્મા જાની બાજુ
ફટાફટ કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અડજે.
મને ખબર.
અડજે.
અમે બંને નોકરી ભેગા કરતા હતા. ઓકે ઓકે ઓકે, તમે ને મહેશ બે નોકરી ભેગા કરતા હતા એવું?
ચેવડા
લગભગ એ તમને ઓળખે હે, મને ખબર હે.
બસ અરે.
હા, તો એમને ફોન કરજો. એમનો નંબર તમારી જોડે ના હોય તો મારી ચેનલમાં એમનો નંબર આપેલો છે, જગદીશભાઈ, તમારા ભાઈનો.
દબાઈ નાખું તોય, હું શોધી નાખું.
મારી ચેનલમાં એમનો નંબર આપેલો છે, જો તમારી પાસે નંબર ના હોય તો. ના, અમે અમદાવાદ જઈને પણ લાઈવ ચાલુ રાખીશું. અમારું લાઈવ ડેલી રહેશે ચાલુ.
મમ્મા, એક વસ્તુ કર.
અમારે મોબાઈલ નંબર અમારા તમારે જેનો બર્થડે વિશ કરાવવો હોય તે વોટ્સઅપ કરી દેવું. નંબર આપેલો છે અમારી ચેનલમાં જ, મહેશજી ઠાકોર કરીને.
હારું, બસ હવે નથી આડું જાય જાજી.
વોટ્સઅપ કરવો, કૃપા કરીને વોટ્સઅપ કરવો.
ઈ એવું રીત નહીં.
મોબાઈલ નંબર ચેનલમાં જ છે.
બસ હવે ના નામ લે તો જ.
કેમ કે અમારે તે નોકરીમાં હોય છે એટલા માટે. જય ગોગા ભુવાજી.
बहुत स्वादिष्ट.
કેમ કે એમને નોકરીમાંથી ફ્રી નથી હોતા એટલા માટે બહુ કામમાં હોય છે.
હો મારી રાજવાળ હો ધલડું થઈ દે.
મારા લાઈવ વાળા આપણે હરા.
હો મારી રાજવાળો ઓ લડું દઈ દે ને.
ઈ કડકડતી ઠંડી આવી છે ઉપર.
કડકડતી ઠંડી આવી.
બસ બસ બસ, ઠંડી.
માતા, ઠંડી આવી ગઈ.
તો ઘેલા રાજ.
ઓહો, સારું, તો આવજો, જય માતાજી.
બે સુરેલો ગળો કોણ આપણે તાર બધી જ ખબર પડતી નથી.
મુચા ગૌ તું ગાબડે.
એમ નહીં.
કેવી છે ઠંડી? નહીં ભાઈ, આજે બિલકુલ ઠંડી નથી. આજે એકદમ ઠંડી છે જ નહીં, કેમ કે વચમાં બહુ ઠંડી પડી હતી ને હવે અમારો લાઈવ નો ટાઈમ ખતમ થઈ ગયો છે. ઓકે, બાય, જય માતાજી. ફરી લાઈવમાં કાલે મળીશું, ત્યાં સુધી બાય, જય માતાજી, ગુડ નાઇટ બધાને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ત્યાં સુધી બધાએ સાચવીને રહો. જો કોમેન્ટ બાકી રહી જાય તો ફટાફટ કોમેન્ટ કરી દો, કેમ કે હવે અમે જાશું કેક કાપવા માટે.
કેક પાકવા માટે.
પાકવા માટે ને કાપવા માટે.
અલ્યા હું.
હવે કુકુ પાકવા માટે જાય, કેક પાકવા માટે જ હવે.
કાપવા.
તમારા ભાઈ.
ઓકે, બાય, જય માતાજી. ફરી કાલે મળીશું. બાય. હવે કાલે હેડો, આપણે કેક કરવા જાય, કેક કાપવા જઈએ.
કપાઈ ગયો છે આપણો. પતી ગયો એટલે ઘણા ના હોય.
ના ના, મને ખબર છે, હવે જ.